અલ્યા, હવે પોણી વળવાનું છે, લાઈ નેક કરું પરી પહેલા તો. પોણી મારું તો શિયાળો બેઠો ને પોણી વળવાનું થયું. જબ્બર લોસા મારે હો તો યાર. આ ઓલો કમસી રહ્યો ને કમસી, એના મારો કીધું કે વારો મને આલ આલ બે દાડા પેલા, પણ એકનો બે નાખ્યો, બે નાખ્યો. પાણી શી ચાર થઈ રહી હે. આહા. હું તો કંટાળ્યો કંટાળ્યો છું. બદામ દીધા ને પાણી પીતા હોય જ દે, પગું ભરાઈ ગયા છે. લાઈ હવે પાણી પીને પછી 10, 10:30 વાગે લાઈટ આવે ને એટલે પાણી પીવા. એટલે હા, કાશું એક તો ચેરા વાળતા નહીં. પોણી પોણી વચ્ચે છોકરો હતો તો પાણી પર હાથે પીવું પડશે મારે તો. મોટા એ ક્યાં હગાયા વણે રખડ રખડ કરે આખો દાડો, ઘરને પગ રાખતો જ નહીં. બોર ચાલુ કરી પછી ચેરા વાળવા દઉં કોણ લે લે કરી સુઈ દઉં. આજ તો શિયાળો બેસી ગયો છે કે ટાઈટ બહુ પડે છે, તો આપણું તો હવે નહીં કરવું, મોડું થઈ ગયું છે. કેમ કે હમણાં 10 વાગ્યામાં ચો વધારે વાર છે, એ સુઈ આજે કરી હેઠ. હવે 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 હે. ના હોય, શું વાત કરો લા, હે? ઓ. હા, હા. હા, ક્યાં ગામના હે? બરોબર. એ હારું લ્યો તાર હવે જો તમે ઘરે હો. અલ્યા તારી, તમે તો બહુ કાટું કર્યું હે. હા, હા. હે? શું? હે? હટ! હા! હટ! હા! હુઈ! કૂતરે લોહી પી ગયા હો મારા. હા, હા. આ કૂતરે ઊંઘવા જતો નહીં, લોહી પી ગયા.
હટ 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 હટ. હે હટ. હે, પાણી વાળ્યું. બોર ચાલુ શક નહીં શાલા અરે નહીં કર્યું. શું હતું યાર? નામ તું રે લ્યા. માતાજી ના, પહેલી વાર ભૂત ભૂત જોયું છે, પણ એમાં બીવાઈ ગયો હું તો. ના ના, ત્યાં ફોન કરવો પડશે પહેલા તો. અહીંથી છેડો તો આજે મારી માની શોખ ને આવડા આવડા તો દોત ને મારું કાવ કાવ હતો. આ ટીમ તો કાયમ જોતો, પણ આજ પહેલી વાર હાસુ જોયું હો માતાજીના. આવડો મોટો છો ને, આ પહેલી વાર ભૂત જોયું માતાજીના. હવે કોઈ ટકે તો સારું છે બાપા, મને તો બીક લાગે છે હો. અરે માથું કાળું કમર્યું હતું ને માતાજીના, શું કરું પડતું યાર. દોડીને આવતો રહ્યો, સારું કર્યું છે. ચિયોક આવે એટલે જાવું છે, બાકી જાવું નહીં હોય હો. મારી માની શોખન, મારે માની શોખન, હું તો બીવી ગયો. ચિયોક આવે તો સારું છે. આ લાગે મનાડી લાગે હો માતાજીના મને.
પાણી બીજું પી રહ્યો એટલે કપૂરજી ટાળ્યો છે એ અહીંયા ઘર આગળ થઈને જ નીકળવાનું છે. કે કપૂરજીને કહેતો આવું કે મારે પીવી છે કે તમારે વાળી જવાનું પાણી એટલે એને મારા ચારણ અત્યારે ટીપ હેડી. ભૂત ભાગો, ભૂત ભૂત, મારી બહેની છોકર ભૂત આવેલા, ભૂત લે.
કપૂરજી, એ કપૂરજી, કપૂરજી, એ કપૂરજી, ભૂત ભૂત ભૂત! એટલે એ એ નહીં આવ્યું લ્યા. એ નહીં આવ્યું. ભૂત ભૂત તો ક્યારે આવવાનું તમારી જ હવે.
ઓ બેઠો તું માતાજીના મારી માની છો ને મન તો હું આમ જોતો ને કોઈ બે હું વાત કરું લે. માતાજીના હું જોતો ને મને જબ્બર બીવડાવે છે. મને ઓય ઉડીને આવ્યો ને ઓના ઉપર ચડી દીધું માતાજીના.
હું એ હોમો મારતો ને ઓમ આડું એડીમાં આવ્યો હતું, પછી પાછો હેડ્યો તો ઉપરથી નદી સાઈડમાં.
ઓય બેઠો ને હું ઓય તોડ્યો ને બે ફોન થઈ ગયો માતાજીના. પછી હું પાછું કોઈ વન તાચો જ નહીં.
હું એ ભાઈ તાચો નહીં, હું તમારા પાસે આવતો, કીધું મારે પાણી પી રહ્યું છે, હવે તમે વાળો.
શું વાળા? હા, હું તો કોઈ ગુજરાત નહીં કીધું માતાજીના.
મને તો બાળામી થઈ ગઈ, બાળામી વગાવી પડશે.
માતાજીના હું એક નિયમ કર્યો છે, દાડે ક્યારે વાળવા પણ રાતે કુદાડ ના વાળો માતાજીના.
ભુવા પણ એમ છે એટલે આપણે લેબાજી જોડે રહેતા હોય.
સારું લ્યો, હતા કર હતા રહો.
ભુવા.
એ હા, મારું SB જાજ.